વાવના કપિલેશ્વર મહાદેવ મંદિર તરફ જવાના રોડ પર વીજ ફોલ્ટથી આગ લાગતા બે ખેડૂતોના ચાર હજાર સાતસો જેટલા ઘાસના પૂળા બળીને ખાખ થઈ ગયા હતા.
વાવ પંથકમાં ફાયર ફાઇટરની સુવિધા ન હોવાથી ખેડૂતોએ થરાદની ફાયર ફાઇટર રૂપિયા બત્રીસો ભાડું તેમજ વાવમાંથી એક ટેન્કર પાણીના આઠસો રૂપિયા ભાડું મળી ચાર હજાર રૂપિયા ચૂકવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. બંને ખેડૂતોના સુડતાલીસો પૂળા બળીને ખાખ થઈ જતા ખેડૂતોને પડતા ઉપર પાટું મારવા જેવી સ્થિતિ જોવા મળી હતી. વાવથી ત્રણ ચાર કિલોમીટરે કપિલેશ્વર મહાદેવ મંદિર જવાના રોડ ઉપર ગુરુવારે બપોરના સમયે વીજ ફોલ્ટ સર્જાતા ખેતરની વાડમાં અચાનક આગ ફાટી નીકળી હતી, જેને લીધે અફરાતફરી મચી જવા પામી હતી. પવનના કારણે આગ ધર્માભાઈ પ્રજાપતિ ખેતરમાં રહેલા બાવીસો ઘાસના પૂળા તથા સારંગભાઈ પ્રજાપતિના પચીસો ઘાસના પૂળા આગની લપેટમાં આવી જતા બળીને ખાખ થઈ ગયા હતા. આ અંગે ખેડૂતોએ જણાવ્યું હતું કે વાવ તાલુકામાં ફાયરની સુવિધા સેવા ઉપલબ્ધ કરાવવામાં આવે તેવી લોકોમાં માંગ ઉઠી છે. આ આગ વીજ ફોલ્ટના કારણે આગ લાગી હતી. વાવ પંથકમાં ફાયરની સુવિધા ન હોવાથી આગ લાગતા થરાદથી ફાયર ફાઇટર મંગાવેલું હતું. તેના સિવાય લોકો દ્વારા આજુબાજુમાંથી પાણી લાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો.